સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ આપણે ઝાડવા રોપવાનું કામ છે ને લગભગ 500 ઝાડવાની આજુબાજુ રોપાઈ ગયા છે અને હજી 80-90 ઝાડ છે એ રોપવાના છે. અને આપણે વાત થઈ હતી કે ભાઈ આગલા વિડીયોમાં તમને ઝાડ વિશે માહિતી આપીશ, કેટલા વાવ્યા એ તમને કહીશ. તો હવે આજ આપણું બધાને એ કહેવું છે કે આપણે કેટલા ઝાડ વાવ્યા અને કયા કયા ઝાડ વાવ્યા, કેવા કેવા ઝાડ વાવ્યા એ બધું તમને કહી, બરોબર? હવે જાણે જો પહેલું તો છે જાણે બિલ્લી, બરોબર? પછી અવન ને સવન, પછી બોરસલ્લી, પછી શિવલિંગ, પછી કદમ, લીમડા, લીમડી અને બે વડલા, બે પીપર, ચાર ઉમરા, બે રૂખડા, પછી બોરસલ્લી, અરીઠી, પછી આ એક ઝાડ છે એનું ગુલમોહર, ગરમાળા, પછી આશોપાલ્યો, પછી કરેણ, લાલ અને પીળી બે જાતની કરેણ, અને હરગવા, નાળિયેરી, ખજૂરી. પછી એક ઝાડ ભાઈ એ ટાઈપનું છે કે એ ઝાડનું નામ અને ફૂલનું નામ બે નામથી ઓળખાય છે. હવે આપણે કહેવાનું શરૂ છે, છેલ્લે શું છે એનું નામ તમને હવે છેલ્લે કહીશ, એટલે વિચારો જરાક એ નામ કયું, બે નામથી ઓળખાય એ ઝાડ ભાઈ. એટલે તમને કહું કે ના ના બરોબર હો, સાચી વાત. પછી કેળ, સંપો, બોગનવેલ, અંજીર, મીઠો લીમડો, મીઠી લીમડી, આમળા, ગુંદા, વાંસ. હવે અહીંયા છે ભાઈ જો શીકુ, કાજુ, બરાબર? પછી આંબા, એ આંબા ભાઈ આપણે છે ને વાપીથી લાવ્યા હતા, એ આંબા છે. હવે આંબા છે 22-23 અને આ કેરીની ક્વોલિટી છે 11, 11 જાતની અલગ અલગ કેરીના આંબા છે અને 22-23 આંબા છે.
અને બાકી પછી જુઓ જમરૂખ ત્રણ જાતના, પછી સીતાફળ બે જાતના, પછી દાડમ ત્રણ જાતના, પછી લીંબુ ત્રણ જાતના અલગ અલગ, અને સંતરા, મોસંબી, અને એક ઓલું ઈ ટાઈપનું ઝાડ આવે છે મોટું ફળ થાય, એ ભૂલાઈ ગયું એનું નામ. અને પછી છે ઓલું ધમરક પીળું થાય ઈ, પછી ગુલાબ. આ વાડીમાં અત્યારનો ટાઈમ છે ગુલાબ આવે ઈ ગુલાબ, ને બીજું એક આવે છે નાશપતિ, હા નાશપતિ અને સફરજન અને ફણસ અને હરિદ્વારથી લાવેલો છોડ હતા લીચીના, એ લીચીના છોડ વાવ્યા છે. અને શેરી, જે શેરી નાની નાની આવી શેરીના છોડ છે. પછી વાવેલા છે ભાઈ આપણે સરુ, જાંબુડા પાંચ જાતના છે. પાંચ જાતના એટલે ભાઈ ઓલા ત્રણ ક્વોલિટીના એક સરખા જાંબુ આવે કલર ફેર ઈ, અને રાવણા અને નાના, એટલે પાંચ ક્વોલિટીના જાંબુ. પછી ઓલું આપણે સાલ, ખેર, કપૂર, પછી ખાટી આંબલી અને ગોરસ આંબલી, પછી હાજર, સરળ, સેતુ, રાયણ, બદામ, કમર કાકડી, સપ્તપતિ. પછી ભાઈ આમાં છે ને હાક છે, શીશમ છે. પછી અહીંયા આપણે જે મકાનની મોર આવ્યા એનું નામ પાછું ભૂલાઈ ગયું, એ પામ કહેવાય બે, એટલે અલગ અલગ ઈ બે છે ઝાડ. પછી અહીંયા આપણે આ જે બે લીમડીયું છે મકાનની મોર, મકાનની સામે જ લીમડી વાવી એટલે ડાયરેક્ટ ઓક્સિજન ઘરમાં હું. અને એ લીમડીની વચ્ચે આખો તુલસીનો ક્યારો આવશે મોટો જબાર, એમાં તુલસીનું વન થાય ને એ ટાઈપનું અહીંયા પાછું કરવાનું છે, એટલે તુલસીમાં એટલે આવશે. અને બીજું એક તમને કહેતો કે ભાઈ ઓલું ઝાડ કયું ફૂલથી ઓળખાય, અને એટલે એ ઝાડ આપણે વાવવાના છે અને આવી ગયેલા છે. હવે એ ઝાડનું નામ છે ભાઈ ખાખરો. ખાખરો જ્યારે એકલા પાન હોય ત્યારે ખાખરો કહેવાય ને એને જ્યારે ફૂલ આવે ત્યારે એ ફૂલને કહેવાય કેહુડા, એટલે કેહુડાનું ઝાડ ત્યારે બોલે. એટલે ખાખરા અને કેહુડા જે બે ઝાડ એક અને નામ અલગ છે, એ વાવવાના છે આપણે. અને ભાઈ હવે છે ને મેં તમને પહેલાં કીધું એમ ભાઈ 500ની આજુબાજુ ઝાડ વવાઈ ગયા છે, 75-80 ઝાડ પડ્યા છે, એ હવે કાલે વવાઈ જશે. અને ભાઈ આ આપણે વાત ઝાડને છે પૂરી. અને હવે ભાઈ જો હાનનો ટાઈમ થતો જાય અને આજનો પ્રોગ્રામ આપણો શું છે ભાઈ?
આપણે તો વઘારેલી ખીચડી ને વઘારેલી છાશ બનાવી.
અરે વાહ ભાઈ વાહ, વાળુમાં ભાઈ જમાવટ થાય હો, વાળુમાં વઘારેલી ખીચડી અને વઘારેલી છાશ જોઈ લો ભાઈ જમાવટ હો આ તો એમાંય તે તો તું કર તૈયારી. અને હું છે ને થોડીક ભાઈ માહિતી આપું કે ભાઈ આ ઝાડવા અને આપણને શું ઉપયોગી એ થોડુંક જે આપણને આવડે એ જરાક વાત કરીએ, બરોબર? અને તું કર તૈયારી.
હા.
હવે આપણે વઘારેલી ખીચડી બનાવવાની છે, તો બધી તૈયારી કરી નાખી છે. જો ટમેટું, પછી બટેટા, ડુંગળી, રીંગણું, લીલા મરચાં, આદુ, કોથમરી અને લીલું લસણ ને આ બધો મસાલો. તો આપણે પહેલાં આ મોળી નાખી બધું અને પછી આપણે ખીચડી બનાવી. અને આમાં તો ગમે એટલો મસાલો નાખીએ હાલે, જે નાખવું હોય નખાય, પણ આપણે એટલી તૈયારી કરી છે અને આપણે આ રીતે બનાવી છે. બાકી બધા અલગ અલગ રીતે બનાવતા હોય. હવે આપણે આમાં લસણ, પછી કોથમરીના દાંડલા, લીલા મરચાં અને આદુ બધું નાખ્યું છે અને ખાંડી વાળીએ. આમાં થોડુંક મીઠું નાખી દઈએ એટલે જલ્દી ખંડાઈ જાય. પાટિયો મૂકી દીધો છે, તેલ નાખી દઈ. તેલ ગરમ થઈ ગયું છે, જીરું નાખી દઈ. અને થોડીક હિંગ નાખી દઈ. આ ડુંગળી, બટેટા અને રીંગણા મોળેલા છે નાખી દઉં પેલા. અને હવે આપણે ટમેટું લીલા મરચાં, આદુ, કોથમરી ને એવું ખાંડ્યું છે એ નાખી દઈ.
હવે બધો મસાલો નાખી દો આરવાર. હળદર અને આ ધાણા જીરું અને આ મીઠું નાખી દઉં. અને આપણે લાલ મરચું થોડું કોરું નાખી દઈએ. હવે આપણે આને હલાવી નાખીએ જરાક, ઘડી કકડવા દઈએ, પછી પાણી નાખીએ. હવે આપણે આમાં પાણી નાખી દઈએ તો વારવાર ઊનું થઈ જાય. અને ખીચડી ધોઈ નાખી, પછી ઓરીએ આંધણ થાય ને પછી થોડું. તો આપણે આંધણ ઉકળી ગયું છે, ખીચડી ઓરી દઈ એટલે સડતી થાય.
હવે ભાઈ ઝાડ ક્યાંથી લાવ્યા હતા એ તમને કહી દઉં. અમે જો ભાઈ વાપી ગયા હતા ને એ વિડીયો મૂકેલો છો, રોરો ફેરી સર્વિસમાં હું સુરત થઈને ગયો હતો ત્યારે આંબા લેતો આવ્યો હતો આખી ડીકી ભરીને, એટલે એ આંબા છે. પછી બીજું સરકારી નર્સરી ભાવનગર ત્યાં ગયો હતો, જંગલી ઝાડવા અમુક ઇમારતી ઝાડવા હું ત્યાંથી લાવ્યો. અને બાકી જે બધા ઘટતાના શો ઓફિસના બધા જે ઝાડ લાવ્યો, અમુક મોટા લીમડાના આ તેને એ બધું ભાવનગર રાજકોટ હાઈવે અને હાઈવે ઉપર છે ખોડિયાર મંદિરથી થોડુંક આગળ ને નવા ગામની બેની વચ્ચે મધુવન નર્સરી છે. મધુવન નર્સરીમાંથી હું બધા લાવેલો છું આ રોપા. અને રોપા સરસ હાઈ ક્લાસ બધા મળી ગયા ત્યાંથી. નર્સરીમાં તો ભાઈ બધું હાઈ ક્લાસ જ હોય. અને ભાઈનું નામ છે ભાઈ બાલાભાઈ બાંભણિયા. નર્સરીમાં અલગ અલગ વેરાયટીના બધાય રોપા છે. અને ભાઈ હું વર્ષોથી ત્યાંથી ખરીદી કરું રોપાની, અને ભાઈ જમાવટ થાય હો, બાલાભાઈનું કામ એ જોરદાર છે. અને ભાઈ નર્સરીમાં કાંઈ ઘટે નહીં, એટલે હવ જાજો ઝાડ લેવા ખાતરીબંધ ઝાડા બાલાભાઈ ત્યાંથી મળશે. હવે આમાં જુઓ ભાઈ બધા આપણે અમુક ઇમારતી લાકડા, અમુક ધાર્મિક ઝાડ, પછી અમુક ફ્રૂટના ઝાડ. તો ફ્રૂટના ઝાડ જે વાવ્યા તો બધાય અલગ અલગ ઝાડ વાવ્યા. એટલે શું લેવા, જો એક હારે મારે આંબા વાવવા હોત તો 200 આંબા વાવી દેત, 100 આંબા વાવી દેત, તો એનો ફાલ આપણે આપી શકીએ, કોઈને વેચી શકીએ. પણ મેં આમાં એ રીતે રાખ્યું છે કે ભાઈ આમાં જે બબે પાંચ પાંચ છોડવા નાખ્યા, જે ફ્રૂટ આવે એ બધાય પંખી અહીંયા જે ફ્રૂટ ખાતા હોય આવવા જોવે. બીજા નંબરમાં આપણા હગાવાલા આપણે ખાય અને આરામથી મોજ કરવાની, બાકી એમાં કોઈ વસ્તુ વેચવાની નથી થતી, કાંઈ નહીં. પણ મારો હેતુ પંખી બધા આવવા જોવે, બધા ઝાડવા વાવવા, આ રીતનું આપણે આ પ્લાન કર્યો છે. એટલે નકર એક લઠા એક હરખા ઝાડવા બધા વાવી દઉં, પણ એવું આપણે નથી કર્યું, કારણ કે મારે પંખીનો શોખ છે. કબૂતર આવે છે, સકલે આવે છે, અલગ અલગ જાતના બીજા બધા બુલબુલ, મેના, કાબર અને મોરઈ હવે આવે છે. તો પોપટ, પછી વરવાંગડી કે એના જે ફળ ખાતા હોય એ બધા પક્ષી આવવા જોવે. આપણે અહીંયા એ જમાવટ કરવાની છે. અને પંખીનો કિલોલ હોય અને ઝાડવાના સૈયા બેઠા હોય અને એ મોજ આવે, એ મોજ આપણે લેવી છે ભાઈ. આ આપણો પ્લાન છે. જોવો ભાઈ, સિંગ સડી ગઈ ને ઓળે હાઈ ક્લાસ જુઓ. અને ભાઈ ઓણની ગરમી, જેને ઓલા ઘોડે કાંઈ થયું એને ખ્યાલ છે કે ભાઈ ગરમીમાં કેટલું તાપ પડ્યો ઓણ, અને માણસોને એમ થઈ ગયું ક્યાં જવું ગરમીમાં. તો હવે આવું પોઝિશન હોય તો હવે આમાં એક તમે વિચાર કરજો કે આપણે રોડે જતા હોય બાઇક લઈને કે ગમે ત્યાં, તો આમ જાતા જાતા ખુલ્લો રસ્તો હોય ને પછી ત્રણ ઝાડની લાઈન આવી જાય રોડ ઉપર, એટલે હવામાન આખું આમ ઠંડક થઈ જાય તરત, તમને રોડ ઉપર લૂ લાગતી બંધ થઈ જાય. તો હવે ઝાડ વસ્તુ એ છે કે ભાઈ આને તમે વાવ્યા તો તમે ગમે એટલો ગરમી ઉનાળાનું હોય, તમે પાંચ ઝાડ ઘરની મોર હોય એટલે તમને ઉનાળો દેખાય નહીં. તો હવે આપણો પ્લાન એ છે કે ભાઈ આ ઝાડ બધા આપણા મકાનની મોર મોટા થઈ ગયા હોય તો આ ડિગ્રી તાપમાન વધઘટ થાય તો આપણને એમાં કાંઈ તકલીફ ન થાય, આરામથી વાડીએ રહીએ કે. અને હવને ભાઈ એ રીતનું રાખવું જોવે કે ભાઈ બે પાંચ ઝાડ વાવવા. હવે આપણે કાંઈક જઈએ ને ભાઈ ફોર વ્હીલનું પાર્કિંગ અને ઝાડ મળી જાય ને એ ઝાડની હશે પાર્કિંગ થઈ જાય એટલે વાહ ભાઈ વાહ જમાવટ થઈ જાય કે એટલે ભાઈ આ તો બહુ સારું. પણ એ ભાઈ ઝાડ કોકે વાવ્યું હતું એટલે આપણે કાંઈ લાગ્યું. હું એની ઘોડે ઝાડમાં જાગૃતતા થોડીક આવે, હવ જેને સગવડ હોય એ પ્રમાણે ઝાડ વાવે ને તો બહુ. અને આગળ વિચાર કરીને આપણી આગળની પેઢીનો વિચાર કરવાનો છે કે અત્યારે એટલી ગરમી પડે છે તો પછી થોડાક વર્ષ પછી શું થાય, એ વિચાર કરીને આપણે આપણા સંતાનો માટે ઝાડ વાવવા જરૂરી છે, મને આવું લાગે છે ભાઈ. એટલે આપણે જો આ ઝાડ અને ઝાડનો મને પાછું એવું નથી અત્યારે હું આ વાવું, મને પહેલેથી શોખ, જ્યાં જ્યાં હું જાઉં છું ત્યાં ઝાડ, મારા બગીચામાં 100 ઝાડ છે ઘરે. એટલે એવું નથી, ઝાડનો મને શોખ છે, પંખીનો શોખ છે, વાડીનો શોખ છે, બાંધકામનો શોખ છે, ધંધાનો શોખ છે. અને હું જે કાંઈ વસ્તુ કરું એ શોખથી જ કરું છું. અને શોખથી કરો તો તમને સફળતા બધી મળે. બાકી આપણે કરવા જ્યારે જ બધું કરતા હોઈએ કે કોકને બતાવવા કરતા હોઈએ તો એમાં કોઈ દે કાંઈ સફળતા મળે નહીં. તમારું દિલ લાગવું જોઈએ જે કામ કરો એમાં. એટલે આપણે દિલ લગાડીને જેમાં કામ કરીએ એટલે એમાં 100% સફળતા મળે ભાઈ.
એટલે હવ જો ઝાડમાં અત્યારે જાગૃતતા લાવે અને બને એટલા ઝાડ વાવવાની કોશિશ કરે. અને ભાઈ ખેડૂત નહીં તે ભાઈ શેઢે થોડું ઘણું કાંઈક ખૂણો પડ્યો જ હોય તો ખૂણામાં 5 ઝાડ વાવી દઈએ તો ભાઈ આવનારી પેઢીને ઠંડક રહે. અને વરસાદ જેમ ઝાડ હોય એમ વરસાદ વધારે પડે. ઝાડને અને વરસાદને ડાયરેક્ટ કનેક્શન છે, સીધો ટાવર જ પકડે. ઝાડનો જે વિસ્તારમાં હોય ત્યાં વરસાદ વરસીને જ જાય, ઢગલો જ થઈ જાય. અને જ્યાં ઝાડ ઓછા હોય ત્યાં થોડુંક ક્યાવર આવે, વાદળ જરાક વિચાર કરીને પછી એમ થાય કે હાલો થોડાક આગળ વ્યા જાય, આવું થાય ભાઈ. એટલે વરસાદ સારો જોતો હોય તો ઝાડે જરૂરી છે ભાઈ, મારું આવું કહેવાનું થાય.
આપણે ખીચડી જોઈ લઈ, સડી તો ગઈ છે, મસ્ત થઈ ગઈ. જો સુગંધ બહુ સારી આવે છે. હવે ઉતારી લઈએ આપણે. હવે આપણે છાશ વઘારવાની છે તો બધી તૈયાર કરી નાખીએ. લીલા મરચાં મોળ નાખું અને ખાંડી નાખીએ આપણે. હવે આપણે આમાં ચણાનો લોટ નાખી દઈએ, 2 ચમચી જેટલો છે. જેમાં પાણી નાખી દઈએ. ચણાનો લોટ પાણીમાં જરા ઘોળવી નાખીને પછી બધો મસાલો નાખીએ આપણે. હવે આપણે આમાં મસાલો નાખી દઈએ. આ મીઠું નાખી દઉં અને આ ધાણા જીરું અને છાશ નાખી દઈએ આપણે આમાં. આપણે વઘાર કરવાનો છે. હવે આપણો પાટિયો ગરમ થઈ ગયો છે. આમાં થોડુંક 1 ચમચી જેટલું ઘી નાખી દઈએ, ઘીનો વઘાર, અને થોડુંક તેલ નાખીએ. હવે ગરમ થાય પછી જીરું ને એવું નાખીએ આપણે, લવિંગ ને એવું. ગરમ તો થઈ ગયું છે, તો આપણે લવિંગ ને તજ નાખી દઈએ અને થોડુંક જીરું નાખી દઈએ. અને હિંગ નાખી દઈએ થોડી, અને મીઠો લીમડો છે અને તમાલપત્ર. આ છાશ નાખી દઈએ.
હવે બધી છાશ નાખી દઈએ અંદર. અને ઘણા આને ધોળી કઢી કે, ધોળી કઢી બોલાય આને. હવે કઢી તો આપણે પાકી ગઈ છે. હવે આપણે આમાં ગોળ નાખી દઈ અને કોથમરી નાખી દઈ. વઘારેલી છાશ તૈયાર થઈ ગઈ છે, બની ગઈ છે. ગોળ નાખ્યો છે એટલે આપણે ઘડીક રહેવા દઈએ.
હા, ઓલપા થોડાક ખાડા કર્યા, હાથ પગ ધોયા. હવે હું થઈ ગયું બધું? હા, સરસ. લે, ત્યાં ઉતાવળ રાખી હું.
ખીચડી બની ગઈ, છાશી વઘારેલી બની ગઈ. જો
એટલે આપણે ઝપટ રાખી હું આજ તો
મસ્ત બની ગઈ છે, સુગંધ સારી આવે.
એમ ને. એ તો ભાઈ જોવામાં જ લાગે હોય, જમાવટ છે આજ તો. એટલે પણ વરસાદ પડી ગયો તો હજી ગરમી રે હો ભાઈ, આ બાપ મારે, કારણ કે હજી વરસાદનું જોર હોય ને એટલે ગરમી થાય બાપ મારે. ત્યાં ઓલપા આમ પવન હતો, હા, એન પર આવ્યું ઓલા પણ પાળે ઓલા શેઠે ખોદતો હતો ને ત્યાં તો બહુ ગરમી થઈ.
હજી થાય છે, સવારે નથી થતી બહુ.
તો હવે એક નામ છે ભાઈ શૈલેષભાઈ ગોહિલ, ગામ ઘેટી, એનો દીકરો વિવેક. હવે એ કાલ બપોરે અમને મળવા આવ્યા હતા અને આપણે કાંઈ ઉતરાય એવું શૂટિંગ ઉતરે એવું હતું નહીં, એટલે કીધું એનું નામ બોલી. એ આવ્યા હતા, ચા પાણી કર્યા, માળા બે આપ્યા અને ભાઈ જમાવટ કરી, મોજ આવી ગઈ ભાઈ મળવા આવ્યા એટલે. બીજું નામ છે ભાઈ પ્રવીણભાઈ અમદાવાદથી. સીતારામભાઈ, કેમ છો, મજામાં? અને બાકીના નામ કે?
બેનોના નામ છે ધનુબેન લંડનથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે બીજું નામ છે શારદાબેન સુરતથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
તો આપણે વાળુનું તૈયાર થઈ ગયું છે. વઘારેલી ખીચડી બનાવી છે અને વઘારેલી છાશ છે. તો આરતી બારતી થાય પછી વાળું પાણી કરી લઈશું.
હા ભાઈ, હમણાં જો હવે આરતીનો ટાણું થઈ ગયું, આરતી હમણાં થાય ગામમાં અને અહીંયા આપણે ક્લિયર સંભળાય. આપણે માતાજીના દીવા ધૂપ કરશું અને પછી વાળું કરવા બેસી જાવું. અને ભાઈ સે વાળુમાં જમાવટ આવશે મોજ. તો છે ને મળશું હવે આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.